આ મોરલા ભગત કરીને પ્રખ્યાત નામ છે અને નોખા નોખા પક્ષીઓના નામ બોલે છે, એના અવાજ કાઢે નોખા નોખા પક્ષીના. આ જોરદાર આ બગીચામાં બેઠા છે અને અહીંયા આવ્યા છે. સામે ગાડી રહી જો મોરલા ભગતની. મોટા મોટા પ્રોગ્રામ, મોટા મોટા આયોજન કરે છે અને નોખા નોખા પક્ષીના અવાજ કરે છે જોરદાર. ગુજરાત ઓલ ઇન્ડિયામાં મોટું જબરજસ્ત નામ મોરલા ભગત. અને અમારે આ લાલા ભગત છે, રામાપીરના મંદિરના પૂજારી પાડધરા. હા, અને આ બેઠા એ બગીચામાં. અને હવે આપણે કહીશું કે તમે અવાજ સંભળાવો. હવે અવાજ તમે સંભળાવો નોખા નોખા પક્ષીના. બોલો.
હવે આ મોર બોલે છે. પહેલાં મોર બોલશે. ગામ આપણું ભેડા છે. ભેડા ગામ આપણું મછરુભાઈ મોરલાવાળા.
તાલુકો?
તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી આપણે છે. અને હવે ચાલુ થાય છે. આ મોર બોલ્યો, મોર બોલ્યો. હવે કોયલ બોલશે. આ કોયલ બોલી. હવે વગડિયો મીંદડો બોલશે. આ વગડિયો મીંદડો બોલ્યો. હવે કૂતરો બોલશે ઝડપી કૂતરો અવાજ. આ કૂતરો ઝડપી બોલ્યો. હવે બોલશે આપણે કુકડો બોલશે.
આ કુકડો બોલ્યો. હવે બે જાતનું જનાવર બોલશે, બે જાતનું. આ બે જાતનું બોલ્યું. હવે ભેંસનો અવાજ બોલશે, ભેંસ.
લોકગીત.
હવે લોકગીત એક અવાજ કરીશી લોકગીતનો કે રામના બાણ લાગ્યા, હરિના બાણ લાગ્યા, મારી બાજુ બેનળિયું મને રામના બાણ લાગ્યા. નાક પણ માણે નથડી, મારા નાક પણ માણે નથડી, એ તારી ટીલડી ઝોલા ખાય રે મારી બાજુ બેનડિયું મને રામના બાણ લાગ્યા. હાલો હાલો.